રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે ભાઈ મગફળીમાં, સોયાબીનમાં અને કપાસમાં નિંદામણ નાશક વિશે, કે ભાઈ આપણે ખડની દવાની વાત કરીએ ત્યારે મજૂરની બહુ મોટી રામાયણ રહેતી હોય છે, ટાઈમે આપણું કામ ન થતું હોય છે. ભાગ્યાને બીજકને ઘણું કામ કરવું છે, પણ સતત એક ધારો વરસાદ આવતો હોય અને વરસાદ હક ન લેવા દે, ડખ ડખાવ્યા કરે, એક ધારો વરસાદ આવ્યા જ કરે તો પણ ભાગ્યો કામ કેમ કરવા જાય? માનો કે ખાઈ પી પી કામે ચડ્યો હોય તો આ વાદળી તમને કોઈ ચડ્યા ઉપરથી અને મને વરસાદ ઝકાઝીક ઝકાઝીક મને બોલાવા, બરાબર છે કે આ ભીનામન પચપચતામાં તો હું ન પારી એકું અને ભાગ્યો બીજો કરી કે નહીં. તો એવા સમય અને સંજોગોની માલિપા આપણે શું કરવું જોઈએ, બરાબર છે? તો આપણે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આપણો પાક બચી જાય અને નિંદામણ બળી જાય, ખડ બળી જાય, ઘાસ હોઈ જાય, ખવલું સાફ થઈ જાય. કચરો જો સાફ થઈ ગયો હોય તો આપણો પાક એમનામ નિરોગી રહે, બરાબર છે? આપણે ઘણા બધા વિડીયોની માલિપા કીધું હતું ખેડૂત મિત્રો કે ભાઈ નિંદામણ નાશક દવા તમારે તમારા વિસ્તારની માલિપા મળે તો પહેલી પ્રાયોરિટી તમે તાર લઈ લેવાનું, ન મળે તો મારો વીડિયો પૂરો થાય એટલે તરત જ તમારા દુકાનદાર મિત્રોને પૂછવાનું કે ભાઈ મારે નિંદામણ નાશક દવા લેવી છે, કેમ થાય? કારણ કે વરસાદ જ્યારે થાય ત્યારે એકી સાથે બધા જ ખેડૂત મિત્રોને કાં તો દવા જોતી હોય ને કાં દાડિયા જોતા હોય મજૂર, બરાબર છે? હવે વરસાદ ચાલુ હોય એટલે મજૂરથી નિંદામણ નીકળે નહીં, ઘાસ નીકળે નહીં, બરાબર છે, ખડ નીકળે નહીં, તો દવાનો છેલ્લો પ્રયાસ આપણે કરવો પડે. હવે દવાનો છેલ્લો પ્રયાસ કરીએ તો બધા જ ખેડૂત મિત્રો એકી સાથે આ વસ્તુ લેવા નીકળી પડ્યા હોય, બરાબર છે? તો થાય કેવું કે બધા જ ખેડૂત મિત્રોને પોતાના ખેતરમાંથી ઘાસ તો દૂર કરવું જ છે, નિંદામણ દૂર કરવું જ છે, પણ દવા પછી મળવી જોઈએ ને, બરાબર છે? એટલા માટે અને ઓન પાછા કેસ છે ને અંબાલાલ કાકાની બધા સ્કાયમેટ વાળા ને વેધર વાળા બધા એમ કહે છે કે ઓણ વરસાદ છે ડહ ડહાવી નાખવાનો છે, ફૂલ વરસાદ પડવાનો છે, ગાભા કાઢી નાખવાનો છે, બરાબર છે? તો હવે આવા સમય અને સંજોગોની માલિપા આપણા પાકને નુકસાન ન થાય એવી આપણે દવાની પસંદગી કરવાની છે, બરાબર છે? તો જે ખેડૂત મિત્રો બાસાલીનનો ઉપયોગ તો કરતા હતા તે છતાંય અમુક ટકા જો નિંદામણ નીકળતું હોય અથવા તો તમે કોઈ પણ મેક્સકોટ છે, પેન્ડીમેથલી છે, સ્ટોમ એક્સ્ટ્રા છે, ટાટા પેનિડા છે, દોસ્ત સુપર છે, આનો તમે ઉપયોગ કર્યો હોય, નિંદામણને તમને આમાં સારી એવી રાહત થઈ હોય, પરંતુ ઘણી વખત એવું થાય છે કે તમે જે શાહમાં દવા છાંટી છે એમાં નિંદામણ કંટ્રોલ થઈ ગયું, બાજુમાં જે આપણે જગ્યા પડી છે પાટલામાં કહેતા હોય છે, બરાબર છે? તો પાટલામાં તમે હાથી હાંકો, બરાબર છે, અને પાટલામાં હાથી હાંકીને ખડ પાડી ગયો એ બળી જાય, પરંતુ એમાં જે ઢેફા હોય, થોડી થોડી કાકડીઓ ઓડી ઓડી ઢેફલી જતી હોય એ પાછી શાહમાં પડે, વળી પાછું તમે કાંઈને પાણી પાયું હોય અથવા તો વરસાદ પાછો થવાનો છે એ ઢેફલીઓ ગળે ગળી જાય, ધૂળ છે એ ગળી જાય, પીગળી જાય, ઓગળી જાય અને એની અંદર જે બાજુમાં પાટલામાં ખડના બિયારા હતા એ પાછા આની અંદર આવે તો એ નો મેસ્કોટ રોકી શકે, નો પેન્ડીમેથેલિન રોકી શકે, નો ટાટા પેનેડાન રોકી શકે કે નો દોસ્ત સુપર રોકી શકે. કારણ કે હવે બાજુમાં ના દવા તો ગઈ નથી તમારે. હવે એ દવા ન ગઈ હોય એટલે પછી ક્યાં આવી તમારે શાહમાં આવી. હવે શાહ તમે જે કર્યા છે, જે લીટા કર્યા છે, જે ખાળિયા કર્યા છે, હવે એમાં પાછા ખડ તો શું, એમાં નિંદામણ તો શું જ છે. તો એવા સમય અને સંજોગોની માલિપા ખાસ ખેડૂત મિત્રો તમે કપાસના પાકની માલિપા ડોઝો મેક્સનો ઉપયોગ કરી શકો છો. બે દીનો કપાસ હોય તમારે, ત્રણ દીનો, પાંચ દીનો, દસ દીનો, પંદર દીનો હોય તોય તમે આનો ઉપયોગ કરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હતો કે આ ડોઝો મેક્સ, બરાબર, ડોઝો મેક્સ કપાસમાં નિંદામણ નાશકની વસ્તુ છે, કેવા કપામાં થાય? મેં કીધું ભાઈ કેવા કપામાં એટલે મને કે અમે થ્રી જી ફોર જી કર્યો હોય, અમને ગામમાં ગામમાં પડીકા કોઈ દેવા આવ્યા હોય ને, કારણ કે દુકાને રાખે હતી બિલ વગરની આઈટમ તો કોઈ સારા વેપારી કોઈ તમને દુકાન દુકાન ન રાખે three G four G five G, બરાબર છે. હવે એ કે એમાં હાલે કે પછી બીજા કપાસમાં હાલે? તમે કરેલા તમ તારે તમને ડેમોમાં દઈ ગયેલા three G four G five G six G eight G દસ જીમાં હાલશે. તમે કરેલા નવાબમાં છે, સંકેતમાં છે, શેરાટમાં છે, અભીમાં છે, સાગરમાં છે, રાજામાં છે, બરાબર છે. ત્રણસો એક કર્યું હોય, તિલક કર્યું હોય, મુંગર કર્યું હોય કે કોઈ પણ કપાસની વેરાયટી કરી હોય, કપાસ ગમે હોય બધી વેરાયટી ઉપર હાલશે, બરાબર છે. ધાનુકાનું તમે ડોઝો મેક્સ લો, ગોદરેજનું હિટવીડ મેક્સ લો, બાયરનું ઘાસા લો તમ તારે, બરાબર છે. નાગાર્જુનનું ડાયકોટ પ્લસ લો તમ તારે. આ બધી જ વેરાયટીઓ કપાસના હરેક પ્રોડક્ટ ઉપર હાલશે. ખાસ કપાસ તમારો બે દિનો, પાંચ દિનો, દસ દિનો, પંદર દિનો, વીસ દિનો, પચીસ દિનો, ગમે એટલા દિવસનો કપાસ હોય, એટલું જ યાદ રાખવાનું છે ખેડૂત મિત્રો કે ખડ બે ઇંચથી નાનું હોવું જરૂરી છે. શું કામ? કેમ કે આપણે બે રીતે વિચારતા હોઈએ છીએ. એક કે ભાઈ મજૂરથી કઢાવી લઈશું અને બીજું મજૂર ન મળે તો દવા છાંટી દેવું. હવે દવા નિર્જીવ છે, આપણે સજીવ છીએ, આપણે વિચારી શકીએ, દવા નથી વિચારી શકતું અને જમીન વિચારી નથી શકતી. હવે આવા સમયની મારી પાસે શું કરવું જોઈએ ખેડૂત મિત્રો, ખાસ કરીને ધ્યાન આપજો કે દવા કે ને એમ આપણે કરવાનું છે. આપણે કહીને એમ દવા ન કરે કે ભાઈ અવડું અવડું ખર્ચ્યું છે, તમારી દવા લીધી છે, બળી જ જવું જોઈએ, એમ ન થાય. શું કામ? આની એક મર્યાદા છે. બે ઇંચનું ખડ હોય અથવા બે ઇંચથી નાનું ખડ હોય એને બાળી દે. ગમે એ ખડ છે, કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારૂડી, ધરોડી, કૂતરા, હેમુલ, સૈયા, કોંગ્રેસી હોય, મણસો હોય, બરાબર છે, વાંદર પશુ, વેકરીઓ હોય, પછી તાજો હોય, ચીલ હોય, આરો તારો હોય, ભોં પાથરી હોય, લામડી હોય, બાસલી હોય, ગમે એ હોય, ખડ તમારે બાળી દે. પરંતુ સમય અને સંજોગો બે વસ્તુ જોવાની છે.
કે જો તમારે દાળિયાથી જ કઢાવવાનું હોય, મજૂરથી જ કઢાવવાનું હોય, ભાગ્યાને જ ખડ કાઢવાનું હોય તો તમને ખડ અવડું અવડું થવા ગયો, ઉપાધિ જ નથી. અવડું અવડું થવા ગયો, અવડું અવડું થવા ગયો, અવડું અવડું થવા ગયો, તમ તારે ઉપાધિ નથી, કારણ કે એને મજૂરને જ કાઢવાનું છે. પછી અવડા અવડા ખડમાં રિઝલ્ટ મળે નહીં, કારણ કે અમુક પ્રકારના ખડો એવા આવે છે ખેડૂત મિત્રો કે જેના ગાંઠું બંધાઈ જાય છે નીચે, બરોબર છે? અવડું ખડ થયું હોય એટલે અહીંયા ગાંઠ બંધાઈ જાય, ગાંઠ બંધાઈ જાય એટલે નીચે દવા ઉતરે નહીં. ગાંઠથી દવા નીચે ન ઉતરે એટલે ગાંઠથી નીચે દવા ઉતરે તો જ મૂળીએ પોગે, મૂળીએ પોગે તો જ મૂળીએથી ખડને બાળે, બિયારો બાળે, બિયારો સાફ થાય, બિયારો નાશ થાય. હવે દવા ગાંઠથી નીચે ઉતરે નહીં એટલે મૂળીએ પોગે નહીં, મૂળીએ પોગે નહીં એટલે હાવ બળે નહીં. આપણે એવું વિચારી, શેઠભાઈ તમારી દવા લઈ ગયા સામી, દવા નાખી, અડધું મળ્યું, અડધું ન મળ્યું, પરંતુ નહીં બળવાનું કારણ એવું છે કે તમારે અવડું અવડું ખડ થઈ ગયું છું અને આપણે જ્યાં સુધી વાઢે લાગ ન આવે ને વાઢે ત્યાં સુધી એને ખડ જ કહીએ છીએ કે ભાઈ હજી તો અવડું અવડું જ ખડ હતું. ખડની વ્યાખ્યા હોય મૂળ દોઢથી બે ઇંચની, મૂળ દોઢથી બે ઇંચની. એવા સમયને સંજોગોની મારી પાસે કોઈ પણ પાકમાં હોય, ડુંગળી કરી હોય, લસણ કર્યો હોય, કપાસ કરી હોય, સિંગ કર્યા હોય, સોયાબીન કર્યા હોય કે શાકભાજીનો પાક કર્યો હોય, એમાં હંમેશને માટે નાનામાં નાનું નિંદામણ હોય દોઢથી બે ઇંચનું, ત્યારે તમારે એનો ઉપયોગ કરવો જોઈએ. આ સૌથી સારામાં સારી રીત છે. બીજું, કાલે અમારે બાબરા તાલુકાના ગામથી એક કસ્ટમર મિત્ર આવ્યા હતા. એમણે કીધું મને કે હિતેશભાઈ તમારું ડોઝો અમે નાખ્યું હતું, અમને જરાય રિઝલ્ટ મળ્યું નહીં, જરાય નહીં, એક ટકો રિઝલ્ટ મળ્યું નથી અમને. ઓકે રેડી, મેં કીધું આપણે નહીં વાપરવાની ડોઝો મેક્સ, રિઝલ્ટ ન મળ્યું હોય તો એમ તમને રિઝલ્ટ ડોઝો મેક્સમાં ન મળ્યું હોય તો બાયરના ઘાસામાં એ ન મળે, બરાબર છે? તમને બાયરના ઘાસામાં રિઝલ્ટ ન મળે એટલે નાગાર્જુનના ડાયકોટ પ્લસમાં ન મળે, એમાં ન મળે તો હિટવીડ મેક્સમાં તમને ન મળે. કેમ? તમે પાણી કેવું લીધું? મને કે પણ કે ખાળિયો પડ્યો હતો, ખાળી એમાંથી લીધું. અરે કાકા, નિંદામણ નાશક દવામાં હંમેશને માટે પાણી ચોખ્ખું લેવું જોઈએ અને પટ્ટી ફુવારાથી દવા છાંટવી જોઈએ. મને કે મારે પાણી ડોળું હોય કે આવું હોય એને કામ તો દવા છાંટવાનું જ છે ને. માણસને મેં કીધું બત્રી દાંત ભગવાને આપ્યા છે, પાણસ આવી કોઈ દી આપણે ખાવાનું જ કામ છે ને, પાણસ આવી થોડી ખાઈ કોઈ દી, ઢેફા કોઈ ખાઈ, અનાજ જ ખાઈ થઈ આપણે, બરાબર છે? તો જે વસ્તુ જેમાં હાલતી હોય, જેમાં જેનો ઉપયોગ લખ્યો હોય, જેવો ઉપયોગ લખ્યો હોય એવી વસ્તુ કરવાની છે કે ભાઈ નિંદામણ નાશક કોઈ પણ પાકમાં તમે નાખો, બરાબર છે, ત્યારે હંમેશને માટે પાણી આછું જ હોવું જોઈએ. નિંદામણ નાશકના ઘણા બધા નિયમો છે. જો આપણે આ બધા નિયમો પાળવા બેસીએ તો આપણે ખેતી જ ન કરીએ શકીએ, પરંતુ જેટલા આપણે કરી શકીએ છીએ એટલા તો કરીએ કે નહીં કે ભાઈ ડોળું પાણી નહીં લેવાનું એટલે નહીં જ લેવાનું ડોળું પાણી, બરાબર છે? આસુ પાણી જો ને ભાઈ બાપા બે દી વાર લાગે ભલે, બીજું શું કરવાનું હોય? લાઇટ આવે ધડ મોટરની સાપ દબી પૂર પાણી આવે બારું, બરાબર છે? પાંચ મિનિટનું કામ છે, પાંચ મિનિટમાં ઓહો ટાંકી ભરાઈ જાય.
બરાબર છે. આ તો વરસાદ આવે એ કે ખાલી આવે પાણી ભેગું થાય, બરાબર, પછી એમાંથી લઈને તમે દવા છાંટો તો એક કંપનીની નહીં, સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ કંપનીની તમે દવા નાખો તો એ રિઝલ્ટ મળે નહીં. અને ડોળા પાણીએ તો જીવાતની દવા નાખો ને એમાંય તમને એંશી ટકા રિઝલ્ટ કપાઈ જાય. પછી આપણે એમ કહીએ કે રિઝલ્ટ નથી મળતું, પણ નહીં મળવાનું કારણ આ છે, બરાબર છે. બાકી મગમાં, તલમાં, અડદમાં બધામાં નિંદામણ નાશક દવા આવે છે. મગફળીમાં દવા એક આવે છે સારામાં સારી ધાનુકાનું પર્જ કરીને, પરંતુ હજી આવવાની છે, બરાબર છે. બાકી આપણે પટેલા છે, આઈરિસ છે, પછી હાચીમેન છે, ટોર્નાડો છે, પ્રોનાઉન્સ છે, આ બધી દવા તમારે મગમાં હાલશે, અડદમાં હાલશે, સોયાબીનમાં હાલશે અને મગફળીમાં હાલશે તમારે, બરાબર છે. પરંતુ નવી દવાની જાણકારી આવશે એટલે તમને વળી પાછી નવી દવાની જાણકારી મોકલાવશું, બરાબર છે. તો આ હતી કપાસની ખડની દવા અને મગફળીની ખડની દવા, બરાબર છે. તો ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે અમારા નામ બોલવાના રહી જાય છે, મારા બાપ હું વિડીયો બનાવું બહુ મોટો વિડીયો થઈ જાય ને એમાં નામ રહી જાય છે, પરંતુ આજના વિડીયોની માલિપા તમારા નામ આવી જાય તમ તારે. વીરભદ્રસિંહ અનિરુદ્ધસિંહ રાજકોટથી છે, બાપુ બાપુને જય માતાજી, બરાબર છે. એ લઈ ગયા હતા મુંગટ પંદર પેકેટ, પછી ત્રણસો એકને અઠ્યાવીસ પેકેટ લઈ ગયા હતા. મુંગટ તમને બતાવી હતી, મોટા ઝીંડવાની વેરાયટી છે, ટોપ વેરાયટી છે, સારી વેરાયટી છે, બરાબર છે. આ મુંગટ વેરાયટી છે, મોટા ઝીંડવાની વેરાયટી છે, કરવા રાખી છે, રફ એન્ડ ટફની માલિપા તમારે થશે. ચૂસ્યા જીવાતની સામે સારી એવી સહનશીલ છે અને ગુલાબી ઈયળની પણ સારે સામે સારી એવી સહનશીલ વેરાયટી છે, બરાબર છે. તો તમે આ વેરાયટી કરી શકો છો. બીજું એ લઈ ગયેલા છે ત્રણસો એક નંબરની વેરાયટી, તો આ પણ ત્રણસો એક નંબરની વેરાયટી સારી છે. જ્યાં સાપુ ખરી ગયો હોય ત્યાં નવું સાપુ બેસવાની તાકાત ધરાવે છે, ક્ષમતા ધરાવે છે, બરાબર છે. મોટા ઝીંડવાની વેરાયટી છે, વજન સારું છે અને ખાસ વીણવામાં જે મજૂરો નખરા કરે કે ભાઈ આમાં તો અમારે કેમ કપા વીણવા ભાઈ, કેમ થાય કે બધું ગોંગર થઈ ગયું, સોંટી ગયેલું છે, તો એમાં તમને ત્રણસો એકમાં તિલકમાં અને મુંગટમાં વીણવાની મજા આવશે. ના તમ તારે કોઈ ઉપાધિ ન કરતા. સાથે લઈ ગયેલા છે ડોઝોમેક્સ અઠ્યાવીસ લીટર. ડોઝોમેક્સ આપણે કીધું ને કે ભાઈ કપાસમાં નિંદામણ નાશકની દવા અઠ્યાવીસ લીટર સાથે લેતા ગયેલા છે. મેં કીધું પણ બાપુ હજી કપા તમે સોંપો, સાહ પાડી તેની અંદર ઉગાડો, વરસાદ થાય કે સાહ પાવ ચારે ખડ થાય ચારે લેતા થાય. એટલે મને કે હું અહીંયા અમે નવર્યા છીએ, આ તમને કોઈ અઢીસો કિલોમીટરનો તળાજાનો ધક્કો થાય. વાત તમારે મારા બાપ સાચી છે, કારણ કે અઢીસો કિલોમીટર માટે વળી પછી તમે દવા લેવા આવો અને દવા ખાલી થઈ ગઈ હોય તો ધર્મ સંકટ થાય, એટલે માટે હારવા લેતા જશે. તો દરબારનો ખૂબ ખૂબ આભાર, જય માતાજી એમને. કાંતિભાઈ ભીમજીભાઈ ખાંભા હનુમાનપુરાથી છે, એ મુંગટ લઈ ગયા છે, તિલક લઈ ગયા છે ને નવાબ કપાસ લઈ ગયા છે. મધુભાઈ વસંતભાઈ રામપરા નવાબ લઈ ગયા છે, જાદુ લઈ ગયા છે. રામજીભાઈ બાબુભાઈ આવ્યા હતા તો એ પણ કપાસનું બિયારણ લઈ ગયા છે. નરેન્દ્રસિંહ વિક્રમસિંહ જામનગરથી આવ્યા હતા, એમને જય માતાજી છે.
એ લઈ ગયા છે સાગર ત્રણસો એકના અડતાલીસ પેકેટ. એમને સાગર ત્રણસો એકનો સારો એવો અનુભવ છે. મને કે સુપર વેરાયટી છે ને અમને ગયા વર્ષે ડેમો મળી હતી અને એની આગલા વર્ષે ડેમોમાં કંપની એમણે આપ્યું હતું કે ભાઈ બદલાતા વાતાવરણની માલિપા બે વર્ષનું વાતાવરણની અંદર કેવા પરિણામ મળશે, આપણને બે વર્ષમાં સારા પરિણામો મળ્યા ભાઈ કે. તો બાપુનો ખૂબ ખૂબ આભાર છે. સાગર ત્રણસો એકને અડતાલીસ પેકેટ, મુંગટના ચાલીસ પેકેટ લઈ ગયા હતા. આ મુંગટ છે, મુંગટના ચાલીસ પેકેટ લઈ ગયા હતા. પછી છે તિલક, તિલકના વીસ પેકેટ લઈ ગયા હતા. તમારે પિત્તવાળી જમીન હોય, બિન પિયત હોય કે થોડુંક પાણી ઓછું હોય તો એમાં તમને તિલક વેરાયટી સારી, બાકી પિયત હોય તો તમે હાઈ ક્લાસ કરી શકો છો. અને સાથે લઈ ગયા હતા ડોઝો મેક્સ અઠ્યાવીસ લીટર. ડોઝો મેક્સ સાથે અઠ્યાવીસ લીટર લેતા ગયા હતા કે ભાઈ કપા ઉગવાનો છે, ખડે ઉગવાનું છે, પાડી ગયો એને. પછી છે બાબુભાઈ દેવજીભાઈ લાઠિયા સરકડિયા ગારિયાધાર, બરાબર છે. તો એ લઈ ગયા હતા, મુંગટ લઈ ગયા હતા, તિલક લઈ ગયા હતા. પરસોત્તમભાઈ જયરામભાઈ લાઠિયા મુંગટ કપા લઈ ગયા હતા, ગારિયાધારથી છે. પછી છે ઘનશ્યામભાઈ ગોપનાથથી, તો એ પણ મુંગટ લઈ ગયા હતા, જય ગોપનાથ દાદા. પછી છે ઉમેશભાઈ ધીરુભાઈ ચલાલા અમરેલીથી, બરાબર છે, અમરેલી, બરાબર છે. તો તિલકના પાંચ પેકેટ લઈ ગયા હતા, બરાબર છે. ત્રણસો એકના પાંચ પેકેટ લઈ ગયા હતા. પછી તુલસીનું શેરાટ આવે છે, શેરાટના પાંચ પેકેટ લઈ ગયા હતા. મને કે શેરાટ અમારના પંદરસો મળે એ કે, અને તિલકને મુંગટ એ કે બારસો તેરસો મળે. કોઈ વસ્તુ ઉપાધિ નહીં કરવાની, આઠસો ને સાઠમાં જ લેવાનું છે, બરાબર છે. પછી જે રુદ્રા લઈ જતા પાંચ પેકેટ, પુષ્કર પાંચ પેકેટ લઈ જતા. પછી જે મનસુખભાઈ રવજીભાઈ દેવડા મુંગટ લઈ ગયા હતા. ધીરુભાઈ બોઘાભાઈ થોરડીથી ત્રણસો એક લઈ ગયા હતા. બલદેવભાઈ ઈશ્વરભાઈ ગાંજણા વાવ થી પુષ્કર દસ લઈ ગયા છે, મુંગટ દસ લઈ ગયા છે, ત્રણસો એક દસ લઈ ગયા છે અને સિલ્વર દસ પેકેટ લઈ ગયા છે, બરાબર છે. પછી છે મનસુખભાઈ ધીરુભાઈ પોરબંદરથી, બરાબર છે, તો ત્રણસો એકના અઠ્યાવીસ પેકેટ લઈ ગયા છે, તિલકના અડતાલીસ પેકેટ લઈ ગયા છે અને મુંગટના ચુમ્માલીસ પેકેટ લઈ ગયા છે અને ડોઝો મેક્સ બત્રીસ લીટર સાથે લઈ ગયેલા છે. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. નવો વીડિયો ન આવે ત્યાં સુધી મને રજા આપો. મારું એડ્રેસ લખી લેજો, Nilam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, જૂના બસ સ્ટેશનની પાછળ, ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં. હિતેશભાઈ પટેલિયા, ખેતી કા સાગર, તળાજા, નીલમ એગ્રો કેમિકલ. રજા આપજો. જય જવાન, જય કિસાન.